સૌ આવીને પાવન બન્યા છો. આ અવસર હનુમાન જયંતિનો અવસર છે. આ અવસર શક્તિ અને પ્રદર્શનનો અવસર છે.
બધા હાથ અડાડો ભાઈ, આમાં કોઈ વીઆઈપી મહેમાન નથી.
પેલા એક ફોટો લઈ લો, પેલા એક ફોટો લઈ લો. જતીનભાઈ.
ઝાડવું વાવવાનો ફોટો ન પડાય. પાછું મારે ને મારે વિદ્યા. આવો આવો આવો.
વૃક્ષનારાયણ દેવ કી જય. 63મો જન્મદિવસ એટલે આજે 63 ખેડૂતોને આપણે ઝાડ આપવાના છીએ એક એક. એટલે 63 ઈ સારા જેને ઉત્સાહી હોય એ ઝાડ ઉછેરે, કે જે કોઈને 63 ઝાડ જોતું હોય એક એક લઈ જશે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે, દીપજ્યોતિ નમસ્તુતે.
આપણે જે દેશમાં રહીએ છીએ કે જે સંસ્કૃતિ આધારે આપણો દેશ ચાલે છે, ઋષિમુનિઓ હતા બધા, એ કેવી રીતના આપણે ત્યારે એ જીવતા રહેતા, ત્યારે હરેક ઘરે ઘરે ગાય હતી, તો શું કરવા રાખતા ગાય? જ્યારે ગાય ધણ છૂટતું ને ત્યારે અમે નાના નાના, હું ગામડામાં એકથી 15-20 વર્ષ સુધી, 15 વર્ષ સુધી ગામડામાં રહેલા, એટલે આપણે જ્યારે ધણ ગામડે આવે ને ત્યારે આપણા દરવાજા ખોલી જતા, એવું કહે કે ગૌધૂલી આવે ને એ સારું એમ. અને અત્યારે આપણે ગામડાની અંદર ગાય આવે ને તો બે ભાઠા ઠોકે, હાલો ભાઈ આ ક્યાં આવી અહીંયા એમ. એટલે એ માનસિકતા બહુ ચેન્જ થતી જાય છે. એટલે આજે હું એવો સારા એવા બિઝનેસમાં હતો, પણ મને એવો હતું કે આપણે ગાય રાખીએ. એક ગાય રાખતા ત્યાંથી શરૂઆત કરી હતી. પછી મને એમ થયું કે એકનાય ગોવાળ ને દસનાય ગોવાળ.
ફેમિલી બધા ગાય રાખતા, એટલે એવું કીધું કે ભાઈ ગાય તો આપણે બધી ઘણી બધી રાખી, પણ હવે રાખવાની કંઈ જરૂર નથી એમ કે ચાલશે એમ. એટલે મેં કીધું ભાઈ આપણે ન્યાય સારું ખાતા હતા તો અહીંયા ખાઈએ, એટલે આપણે રાખી લઈએ. એટલે અમારે ત્યાંથી એક ગાયથી શરૂઆત કરી હતી, એટલે આજે 70-80 ગાય અને નાના મોટા થઈને 110 જેવા જીવ અહીંયા ગૌશાળા ઉપર છે. એટલે મેઇન પ્રોડક્ટ દૂધ હતી. હવે કે ભાઈ ગાયનું દૂધ ભાવતું નથી, આજ આધુનિક સમયમાં લોકો પીતા નથી. એટલે અમે એક એવું મોડલ બનાવવા જઈ રહ્યા છીએ કે જે ગાય, ગામડું અને ખેતી, કે જે અત્યારે નાના નાના બાળકોને અત્યારે ગાયમાં બહુ રસ છે કે લોકો અહીંયા દાદા હોય, અહીંયા જેમના દાદા હોય તો એ લોકો બાળકોને લઈને અહીંયા આવે છે. એટલે કે અમારું એક એનાલિસિસ છે કે ભાઈ બાળકોને અત્યારે બહુ રસ છે, કંઈ ને કંઈ એક પેઢી છોડીને જે પહેલાંના જે ગુણ હતા એ બાળકમાં આવે છે. તો અત્યારે બાળકને જે રમેશભાઈ હમણાં કીધું કે ભાઈ દૂધી બાળકોને એમ થશે કે ભાઈ મશીનમાં બને છે, એવું થશે જો આપણે આ આપણો વારસો આપણા બાળકોને નહીં આપીએ તો.
નર્મદા જિલ્લાના સાગબારા સાતસર, ત્યાં હું 20 વર્ષથી શિક્ષક તરીકે કામ કરું છું. મારું મૂળ વતન છે આ સુરત જિલ્લાનો મહુવા તાલુકાનું sanvalla ગામ. ત્યાં nandanvan gir ગૌશાળા હું 2014થી એક ગાયથી શરૂઆત કરી અત્યારે 34 જેટલા નાના મોટા પશુધન સાથે હું કામ કરું છું. મારા બંને દીકરાઓ અત્યારે ગૌશાળા સાથે સમર્પિત છે, સાથે એક અમારા આદિવાસી વિસ્તારના ભાઈ પણ આ કામ જોડે સમર્પિત છે. થી જે વિસ્તારમાં નોકરી કરું છું ત્યાં પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ, લગાવ, ત્યાંનું પશુધન, ત્યાંના ખેડૂતો પ્રત્યેનો લગાવ, ત્યાંના લોકો એવું માને છે કે શિક્ષકને ત્યાં ગુરુજી કહે છે. તો પહેલેથી મને ખેતી કૃષિ પ્રત્યે એટલો લગાવ, આવી રાસાયણિક ખેતીની પહેલેથી બધી બાબતમાં એક્ટિવનેસ. તો હું જે પણ ખેતરે જાઉં એ ખેડૂતને એક વાત કરું, રવિવારના દિવસે એ ખેડૂતની ખીચડી ખાઉં અને એને એક વાત કરું અને એનું પરિવર્તન આવે. એટલે એ લોકો મને એવું માને કે ગુરુજી તમે આવો ને એટલે અમારી આખી દિશા બદલાઈ જાય. આવું 20 વર્ષથી હું આ કામ થાય છે. આજે મેં 7થી 8 હજાર જેટલા ફળાવ વૃક્ષો એ ખેડૂતોને આપ્યા છે, બધાના શેડે પાડે રોપાવ્યા છે. એના કેરી છે, ચીકુ છે, સેતુર છે, આજે ગામના લોકો બધા જ ખાય છે અને વેચાણ કરે છે. એટલે પર્યાવરણ પ્રત્યેનું આ કામ છે. 2017-18માં મારી ગ્રીન સ્કૂલ એવોર્ડ, એ હું જ્યારે આચાર્ય તરીકે કામ કરતા હતા ત્યારે આખી અમારી છે એ નેશનલ લેવલે ગોલ્ડન રેન્કમાં. એટલે આ એક મારી શિક્ષણની ઉપલબ્ધિ છે. હું છેલ્લા 8થી 10 વર્ષ થઈ ગયા ઇકો ક્લબના તજજ્ઞ તરીકે નર્મદા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં સેવા આપું છું. શિક્ષકોને હું ત્યારે અમૃત જળ છે, પછી ગૌમૂત્ર, આ ગોબરનો ઉપયોગ આપો છે. એ ખેડૂત તરીકે કામ કરતા હોય એમને ગેલું લગાડવાનું કામ કર્યું છે અને અત્યારે ખૂબ મોટું ગ્રુપ અમારું કામ કરી રહ્યું છે. અત્યારે આ બધી બાબતોની વાત કરીએ તો મારે ત્યાં જે ગાય છે એ દૂધ આપતી 29 રૂપિયા લીટર અમારી ડેરીમાં દૂધ જતું. મારો દીકરો દૂધ ભરવા જાય ને પછી રડતા મોડે આવે કે પપ્પા આજે તો પાવતીમાં આટલા જ પૈસા. તો પછી મેં કે એનો કોઈ વિકલ્પ શોધીશું. અમે શરૂઆતમાં દહીં મોરવવાનું ચાલુ કર્યું. દહીં મોરવીને પછી એક પણ જે ઇલેક્ટ્રિક મોટરથી એટલો ટેસ્ટ નહીં આવતો હતો. પછી મને આપણા આ વિસ્તારના પ્રચારક છે, એમણે મને વાત કરી કે તમે એકવાર રમેશભાઈનો સંપર્ક કરો. રમેશભાઈને સંપર્ક કર્યો. મારી આર્થિક એટલી કેપેસિટી નથી પણ મારે આ કરવું છે, અને એક વલણું મેં હપ્તા પર લીધું અને એનાથી આજે મારી આખા જે ઘીનો ટેસ્ટ અને છાશનો ટેસ્ટ આખો બદલાઈ ગયો છે. આજે મારા ગ્રામ્ય વિસ્તારમાં લોકો પશુધન ખૂબ રાખે છે, જર્સી, એચએફ ભેંસ, તો એ લોકો ડેરીમાં દૂધ ભરી આવે અને મારા ઘરે છાશની પોટલી લેવા આવે છે. એટલે દિશા આ રીતે બદલાય છે. બીજું, આજે હું નર્મદા જિલ્લામાં જે કામ કરું છું છેલ્લા 3 વર્ષથી, હું મારા દીકરા વિશાલભાઈ અને જિજ્ઞાનસુ અમે દેશી કોકણ ગીદા ગાય, જે સાતપુડા ડુંગર વિસ્તારની ખૂબ નાની ગાય છે, તો એ 500 ml જેટલું દૂધ આપે છે, પણ દૂધ એકદમ પૌષ્ટિકતાથી ભરપૂર અને ખૂબ ચંચળ, એ હરણ જેવી જે ગાય છે એ એને 10 જેટલી ગૌ માતાઓનું આજે અમે ગૌપાલન કરીએ છીએ. મારા ઘરની સામે જ આંગણામાં એ ગાય માતાઓને રાખી છે. એમના માટે નેપિયરનું ઘાસ, ઝીંઝવો ઘાસ, અલગ અલગ વેરાયટીના ઘાસો બી વાવ્યા છે. એટલે મારે એ, હું પણ આદિવાસી છું, એ આદિવાસી વિસ્તારના લોકો ખેડૂતોને મારે એટલું સમજાવવું છે કે આ કામ આપણે બધા કરી શકીએ છીએ. મેં ત્યાં એક જમીન 3 વર્ષથી ભાડે લીધી છે અને 5 એકર જમીનમાં અત્યારે આજે મિલેટ છે, શાકભાજી છે, અલગ અલગ ખૂબ પ્રયોગ કર્યા છે. મારી પાસે બોલવા માટેનું ઘણું બધું ભાથું છે, પણ આપણે કોઈક બીજી વાર વાત કરીશું. આજે હું 140 કિલોમીટર મારી ગૌશાળા અને ત્યાંથી 70 કિલોમીટર અહીંયા ટુ વ્હીલર બાઇક પર મારા દીકરા અને મારા સાથી મિત્ર જોડે માત્ર ને માત્ર હું રમેશભાઈને સાંભળવા માટે આવ્યો છું. એટલે રમેશભાઈ અમારા ગુરુ છે. રમેશભાઈને ત્યાં અમે લગભગ 2018માં હું, મારો દીકરો, મારા ધર્મપત્ની લતાબેન, અમે 8 જેટલા ખેડૂતો ગયા હતા. રમેશભાઈની મહેમાનગતિ માની અમને ખીચડી બનાવીને સરસ મજાની જાતે જમાડ્યા હતા. એટલે આજે મારો દીકરો વેલ્ડિંગ કામ કરે છે, ગૌશાળાનું એક સેટલમેન્ટ કરતા હતા, પણ મેં કહ્યું દીકરા તારા માટે બી આ આજનો દિવસ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અધૂરું કામ મુકાવીને અમે મારા બંને દીકરા અને મારી સાથે કામ કરતા ભાઈને લઈને હું માત્ર ને માત્ર રમેશભાઈને, કે જેથી કરીને એક નવો વિચાર મળે અને હજુ આપણે નવી દિશામાં કામ કરી શકીએ. અહીંયા બેઠા છે એમાં અમલીકરણ મહત્વનું છે. મેં જે કામ કર્યું ને એ અમલીકરણ છે.
એક તાલીમ હોય કે એક વિચાર હોય, એક જગ્યાએથી એક વસ્તુ લઈને એનો અમલ કરવો. અને અત્યારે મારા બે ત્રણ સંકલ્પ એવા છે કે વધારે બોલવું નહીં, વધારે ભાષણ આપવું નહીં, આપણા બેંક બેલેન્સ હોવું જોઈએ અને આપણી પ્રગતિ જોઈને બીજાને ખબર પડે કે આવું કામ આપણે કરવું છે. આજે આપણે ઘણું બધું, કારણ કે અમે બી જોયું કે 10-12 વર્ષથી ગાય પાળો, દેશી ગાય રાખો, એચએફ ના રાખો, આ કરો, બધું જ પણ પૂર દેખાવાનું, એટલે એ લોકો સામેથી જ બધું જ લેવા આવશે. મારે અત્યારે ત્યાં બંજર જમીનમાં મેં મિલેટ બનાવ્યું હતું, ત્યાંના બધા લોકો મને કે ગુરુજી અહીં મિલેટ નહીં બનશે. એ લોકોના હાથે જ મેં વવડાવ્યું, છાણિયું ખાતર બાતર બરાબર લાખ્યું હતું. અત્યારે કમર જેટલું. પરમ દિવસે મેં યુટ્યુબ પર nandanvan gir ગૌશાળા પર મેં ભાદલો ભગર.